સુરત શહેર હાલ પોલીસ કમિશનર વગરનું છે. પોલીસ કમિશનરની કુર્સી ખાલી છે, જેથી દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી જતી જોવા મળી રહી છે. સુરતમાં ઇતિહાસમાં આટલા મોટા લાંબા સમય સુધી સુરત પોલીસ કમિશનર હાજર નથી. છેલ્લા ત્રણેક દિવસથી વધુ સમયમાં આઠ જેટલી હત્યાનો બનાવ સુરત શહેરમાં થયો છે, જેને પગલે પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં સુરતના વેસુ વિસ્તારમાં વહેલી સવારે દેશી દારૂનો ધંધો કરનારની કરપીણ હત્યા કરવામાં આવી. હત્યાના ઘટનાક્રમ વચ્ચે વહેલી સવારે વેસુના આગમ શોપિંગમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નાનુ પટેલ ઉર્ફે નાનિયા નામના બુટલેગરની હત્યા કરવામાં આવી. બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હુમલાખોરોએ નાનિયાની હત્યા કરીને નાસી ગયા. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો. ચૂંટણીના સમયે કાયદાની કથળતી સ્થિતિને લઈને હવે સવાલો ઊભા થઈ રહ્યા છે. નાનિયા દેશી દારૂનો ધંધો કરતો હતો. આ દેશી દારૂના ધંધાની અંગત અદાવતમાં સમગ્ર હત્યા કરવામાં આવી હોવાની હાલ પ્રાથમિક તબક્કે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. છેલ્લા ત્રણ દિવસમાં સુરતમાં કુલ આઠ લોકોની હત્યાની ઘટના સામે આવી છે. સુરતના અલથાણના આગમ શોપિંગ સેન્ટરમાં સરા જાહેર એક્સેસ ગાડી પર આવીને ત્રણ વ્યક્તિએ નાનિયા બુટલેગરનું મર્ડર કર્યું.
ડેનિશભાઈ અરવિંદભાઈ પટેલ, અવ્વા ગામ.
તમારો રહેવાનું? આ ઘટના કેટલા વાગે ને કઈ જગ્યા ઉપર આ ઘટના બની?
આ ઘટના આગમ શોપિંગ મોલ પર થઈ છે. સાડા સાત વાગ્યાનો ટાઈમ હતો.
કોણ હતા મારવા?
મારવાવાળા કોઈ ખબર નહીં હતી. ત્રણ જણા એક્સેસ પર આવીને આવીને મારવાનું ચાલુ કરી દીધું.
કઈ સીસીટીવીમાં
સીસીટીવી કેમેરા છે તો આગમ બરકા દેવી પાસે.
એ મારવાવાળો શું કામ કરતો હતો, એનું પૂરું નામ?
મારવાળો ભાઈ નામ છે નાનુભાઈ દયાભાઈ પટેલ. એ ખેતી કામ કરતા હતો.
એની ઉંમર કેટલા?
એની ઉંમર પર પિસ્તાલીસ વર્ષ હશે.
એ એનો કોઈ બીજો કોઈ અગાઉ કોઈ ધંધો છે?
ના, એનો કોઈ ધંધો નથી, ખેતી જ છે.
જે પોલીસ જે અમને જે ઇન્ટરવ્યુ આપી રહી છે તો એમ કહે છે કે આપણે બુટલેગર છે, સાચી વાત છે?
એ પેલા કઈ કેસમાં આવેલા હોય, પણ આપણે તો એવું કંઈ નથી.
આજે કોઈ એવો કોઈ
નહીં કંઈ.
કોઈ એવી અદાલત?
ના, અદાલત કઈ નહીં.
તમને કોઈ ઉપર શક?
નહીં, કોઈ પણ.
તમે એના કોણ?
મેં એના કાકા થામ.